નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા મિત્રો સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં ખેડૂતો માટે મિત્રો 3 લાખની લોનને લઈ મોટા સમાચાર મિત્રો સામે આવી રહ્યા છે, તેની વિગતવાર માહિતી મેળવવાના છીએ. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે મિત્રો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, કિસાન ક્રેડિટ કાર્ડ યોજનાનો મિત્રો મુખ્ય ઉદ્દેશ્ય ખેડૂતોને સમયસર અને પર્યાપ્ત મિત્રો નાણાકીય સહાય પૂરી પાડવાનો છે. આ યોજના હેઠળ મિત્રો ખેડૂતોને ખેતી અને સંબંધિત કાર્યો માટે મિત્રો બેંકો પાસેથી લોન પણ મેળવી શકે છે, જે મિત્રો તેમની કૃષિ કામગીરી સરળ અને કાર્યક્ષમ બનાવવા માટે મિત્રો મદદ પણ કરી શકે છે. જ્યારે મિત્રો કિસાન ક્રેડિટ કાર્ડના યોજનાઓના લાભોની વાત કરીએ તો વ્યાજ દર 3 લાખ સુધીની લોન ઉપર મિત્રો વાર્ષિક 7%ના દરે મિત્રો ઉપલબ્ધ છે. જો ખેડૂતો તેમની લોનની રકમ સમયસર મિત્રો ચૂકવે છે તો તેમને મિત્રો 3%નું વધારાનું મિત્રો રિબેટ આપવામાં આવે છે. અસરકારક વ્યાજ અને વાર્ષિક મિત્રો 4% ઉપર લઈ જાય છે. 3 લાખથી વધુ લોનનો વ્યાજ દર મિત્રો સંબંધિત બેંકની નીતિઓ ઉપર મિત્રો આધાર રાખે છે. જ્યારે મિત્રો લોન માટેની ફીની વાત કરીએ તો 3 લાખ સુધીની મિત્રો કેસીસી લોન ઉપર પ્રોસેસિંગ ફી, દસ્તાવેજોનું વીજીકરણ મિત્રો અને નિરીક્ષણ ચાર્જ મિત્રો માફ કરવામાં આવે છે. 3 લાખથી વધુ મિત્રો લોન ઉપર બેંક દ્વારા આ શુલ્ક નક્કી કરવામાં આવે છે. જ્યારે મિત્રો ડિજિટલ લેન્ડ એન્ડ રેકોર્ડની મંજૂરીની વાત કરીએ તો ડિજિટલી મિત્રો હસ્તાક્ષરી ઓનલાઈન લેન્ડ રેકોર્ડની મિત્રો કેસીસી એપ્લિકેશન માટે મિત્રો માન્ય ગણવામાં આવે છે. પરંતુ કેટલાક રાજ્યોમાં મિત્રો જમીનના રેકોર્ડના ડિજિટલાઇઝેશન મિત્રો સમસ્યાઓના કારણે મિત્રો બેંકોને આ દસ્તાવેજોની મિત્રો સામાન્ય પૂર્તિ અને પુષ્ટિ કરવા માટે મિત્રો કાનૂની અભિપ્રાય જરૂરી પડી શકે છે. કેવી રીતે મિત્રો ઓનલાઈન અરજી કરવાની હોય છે તેની મિત્રો થોડી વાત કરીએ તો બેંકોની વેબસાઇટની મુલાકાત લેવાની હોય છે. સૌ પ્રથમ તમે મિત્રો જે બેંકની વેબસાઇટ ઉપર કેસીસી યોજના માટે અરજી કરવા માંગતા હો તેના ઉપર જવાનું હોય છે. કેસીસી વિકલ્પ પસંદ કરવાનો હોય છે. વેબસાઇટ ઉપર આવેલા મિત્રો વિકલ્પમાંથી કિસાન ક્રેડિટ કાર્ડનો વિકલ્પ પસંદ કરો અને અરજી ફોર્મ ભરવાનું હોય છે. એપ્લાયના વિકલ્પ ઉપર મિત્રો ક્લિક કરી આપેલું મિત્રો અરજી ફોર્મ મિત્રો જરૂરી માહિતી ભરવાની હોય છે અને સબમિટ કરી બધી મિત્રો વિગતો ભર્યા બાદ સબમિટ કરો અને પછી ક્લિક કરો ત્યારે મિત્રો અરજી સંદર્ભમાં નંબર પ્રાપ્ત થાય છે. બેંક સંપર્ક કરવાનો હોય છે. જે તમે મિત્રો અરજી કરવા પાત્ર છો તો 2થી જો મિત્રો તમે અરજી કરવા માટે પાત્ર હો છો તો મિત્રો બેંક તમને 3થી 4 દિવસ માટે સંપર્ક કરશે અને મિત્રો આગળથી પ્રક્રિયા સમજાવશે. અને કિસાન ક્રેડિટ કાર્ડ યોજના એ છે કે ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવાનું એક ઉત્તમ માધ્યમ છે, જેથી તેઓ મિત્રો તેમના કૃષિ કાર્યને મિત્રો વધુ સારી રીતે ચલાવી શકે. અને સરકારની આ પહેલનો ઉદ્દેશ્ય ખેડૂતોને સરળ લોન આપવાનો અને તેમને મિત્રો આર્થિક બોજનો ઘટાડો કરવાનો હોય છે મિત્રો.